હાલો મિત્રો, આજે આપણે બનાવશું રીંગણાનો ઓળો. તે આ રીતના આપણે બધું કટ કરી નાખશું. પછી આપણે પીન લઈ અને 3થી 4 હોલ પાડી દેવું. હવે આપણે એને શેકવા મૂકી દેવું. હવે આ રીતના આપણે શેકી નાખવાનું. આપણે ગામડે રહેતા હોય તો ભઠ્ઠામાં શેકવાનું, નકર ગેસ પર શેકવાનું. હવે આ ફરતી બાજુ આવી રીતના આપણે શેકી નાખશું, ફેરવા કરશું 2-3 વાર. એટલું શેકાણું એટલે આપણે બીજી બાજુ સેજ આ રીતના ફેરવે જવાનું. ફરતી ફરતી બાજુ ફેરવીને આ રીતના શેકાઈને એ રીતના આપણે શેકી નાખવાનું છે. આપણું રીંગણું શેકીને તૈયાર. જો આવું આખું રીંગણું શેકી નાખવાનું. હવે આપણે એને ચાલ ઉખેડ નાખશું. હવે આ રીતના બધી આપણે ઉપરથી છાલ હટાવી લેવું. પછી આપણે એને ક્રશ કરી નાખશું. ધીમે ધીમે ઉતારવાની, નકર તો પછી બધું નીકળી જાય. આપણે જો સાલ ઉખેડાઈ ગઈ છે. હવે આ રીતના આપણે ચમચો કા નાનો ચમચો કા આપણે ચમચી લઈને આ રીતના આપણે ક્રશ કરી નાખશું. આ રીતના કટિંગ કરીને હવે આપણે એનો વઘાર કરી નાખશું. બસ, હવે આપણું રીંગણું સરસ કટ થઈ ગયું છે. આપણે વઘારેલો ઓળો બનાવવાનો છે તો આપણે એક મોટું ટમેટું લીધું છે અને લીલી ડુંગળી લીધી છે આપણે 4 નંગી. બધી ઝીણું ઝીણું કટ કરી નાખ્યું છે. લીલું લસણ છે અને લીલા ધાણા છે અને એટલે લસણવાળી ચટણી છે. આ બધું ઝીણું ક્રશ કરી અને આપણે હવે વઘાર કરી નાખશું. આપણે ઓળામાં આપણે તેલ થોડુંક વધારે લેવાનું. 3 પાવડા આપણે તેલ લીધું છે. હવે એમાં આપણે અડધી ચમચી રાઈ નાખીને વઘાર કરશું. અડધી ચમચી રાઈ નાખી છે, અડધી ચમચી આપણે જીરું નાખ્યું છે, અડધી ચમચી આપણે એમાં હિંગ નાખ્યું છે. અને હવે આપણે પહેલાં ટમેટું નાખશું વઘારમાં. ટમેટું થોડુંક સડે પછી આપણે લીલા કાંદા છે તો આપણે પછી નાખશું, નકર હુકલ કાંદા હોય તો આપણે તરત નાખી દેવી. તમને જે પસંદ હોય એ લેવાના, હુકલ કે લીલા. હવે આને આપણે થોડાક સડવા દેવું, પછી આપણે લીલા કાંદા નાખશું. એમાં આપણે ટમેટા સડી ગયા છે, એમાં હવે આપણે અડધી ચમચી હળદર નાખી દેવું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આપણે પોણી ચમચી લીધું છે મેં. અને 1 ચમચી આપણે ખાંડ નાખી દેવું અને આપણે 2 ચમચી લસણવાળી ચટણી નાખશું. તમને તીખું જેટલું પસંદ હોય એટલું, તમને કોરી ચટણી પસંદ હોય તો એ નાખવાની. અને હવે આપણે એને સેજ હલાવી નાખશું અને પછી આપણે બધું આ લીલી વસ્તુ નાખી દેવું. આપણે આ લીલા કાંદા નાખ્યા, આ લીલું લસણ નાખી દીધું ને લીલા ધાણા. હવે આને બધાને આપણે 5થી 7 મિનિટ સડવા દેવું તેલમાં. સરસ સડી જાય પછી આપણે ઓળો અંદર નાખશું. હવે આપણે સરસ હલાવી લેવી. આપણે જો કેટલું મસ્ત બધું સડીને તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે એમાં રીંગણું નાખી દેવું. હવે આપણે બધું મિક્સ કરી દેવું. જો, આપણો ઓળો કેટલો મસ્ત બન્યો છે. હવે આપણે 1 મિનિટ જ ચડવા દેવું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે ઓળો બનીને તૈયાર. શિયાળામાં ઓળો ખાવાની બહુ જ મજા આવે છે. જો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો ઓળો બન્યો છે આપણો. ઓળો ને રીંગણા બાજરાના રોટલાને ઓળો ખાવાની બહુ મજા આવે છે. આ પસંદ આવ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.